ભાવનગરના ઘોઘા સર્કલ વિસ્તારમાં આવેલી એચસીજી હોસ્પિટલમાં કેન્સરના દર્દીઓ માટેની નવી સુવિધામાં વધારો કરવામાં આવ્યો છે, જેના કેન્સર વિભાગમાં વિશ્વસ્તરીય અદ્યતન ગણાતી image guided radiation therapy technology ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જેના થકી હવે દર્દીઓને સચોટ, સલામત અને વ્યક્તિગત સારવાર પૂરી પાડવામાં મદદરૂપ નીવડશે. હોસ્પિટલના કન્સલ્ટન્ટ ડો. મૌલિક પાનસુરિયા એ સારવાર પદ્ધતિ અને સાધન વિશે વિશેષ માહિતી આપી હતી.
જુએ, બિફોર ટ્રીટમેન્ટ મશીન એક બીજું એક સીટી સ્કેન લે, બરોબર? તો એ જે સીટી સ્કેન છે એ આની જેમ કામ કરે, ઇમેજ, બરોબર? એ સીટી સ્કેનને જે ફર્સ્ટ ટાઈમ આપણે જ્યારે પેશન્ટના પ્લાનિંગ માટે સીટી સ્કેન કરેલું એની સાથે મેચ કરાવવામાં આવે અને પછી રેડિયેશન ડિલિવરી થાય. તો એના કારણે શું થાય? જે રેડિયેશન ડિલિવરીની એક્યુરેસી છે એ એકદમ વધી જાય. જે ભાગમાં આપણે રેડિયેશન આપવાનું હોય, પર્ટિક્યુલરલી તમે ફોકસ કરીને એ જ ભાગમાં રેડિયેશન આપી શકો અને અન્ય
સાહેબ, આપના નામ?
હું ડૉક્ટર મૌલિક પાનસુરિયા, રેડિયેશન ઓન્કોલોજિસ્ટ, ફૂલ ટાઈમ એચસીજી હોસ્પિટલમાં છેલ્લા 6 મહિનાથી કાર્યરત છું. એચસીજી હોસ્પિટલ ભાવનગરમાં છેલ્લા 2018થી જે રેડિયેશનની સારવાર આપવામાં આવે છે, એમાં છેલ્લા 3 મહિનાથી જે રેડિયેશનની સૌથી લેટેસ્ટ ટેકનિક ઇમેજ ગાઈડેડ રેડિયોથેરાપીનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત ઘણા દર્દીઓની સારવાર થઈ ચૂકેલી છે. અને સૌથી મોટો ફાયદો આઈજીઆરટી માને ઇમેજ ગાઈડેડ રેડિયોથેરાપીનો એ છે કે રેડિયેશન અને શેકથી થતી જેટલી પણ આડઅસરો છે એને ઘણા પ્રમાણમાં ઓછી કરી શકાય અને દર્દીના જે કેન્સરના જે આઉટકમ જેને કહેવાય એને બેટર કરી શકાય.